નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પરીક્ષા પે ચર્ચા'ની આઠમી કડી અંતર્ગત મહીસાગર જિલ્લાની આઠસો સત્તર શાળાના એક્યાસી હજારથી વધુ વિદ્યાર્થીઓને વડાપ્રધાનશ્રીના સંવાદનું પ્રસારણ નિહાળ્યું, પ્રેરક માર્ગદર્શન મેળવ્યું. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસ અંતર્ગત મહીસાગરની શ્રી મુરલીધર વિદ્યાલયના વિદ્યાર્થીઓને તણાવમુક્ત રહીને અને પરીક્ષાનો ડર છોડીને પરીક્ષા આપવાનો અનુરોધ કર્યો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પરીક્ષા પે ચર્ચા'ની આઠમી કડી અંતર્ગત વિદ્યાર્થીઓ સાથે કરેલા રાષ્ટ્રવ્યાપી સંવાદનું મહીસાગર જિલ્લાની શાળાઓમાં પણ કરવામાં આવ્યું હતું. જિલ્લાની આઠસો સત્તર શાળાના એક્યાસી હજારથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓએ વડાપ્રધાનના સંવાદનું પ્રસારણ નિહાળ્યું હતું. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસ અંતર્ગત મહીસાગર જિલ્લાના સંતરામપુરની શ્રી મુરલીધર વિદ્યાલય ખાતે આ કાર્યક્રમનું પ્રસારણ નિહાળ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને તણાવમુક્ત રહીને અને પરીક્ષાનો ડર છોડીને પરીક્ષા આપવા અનુરોધ કર્યો હતો. શિક્ષણ મંત્રીના હસ્તે પ્રોત્સાહક ઇનામ તેમજ મેડલ આપી સન્માન કરાયું હતું. સાથે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે શાળાના તેજસ્વી તારલાઓને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શિક્ષણ મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે પરીક્ષા પે ચર્ચા'ની આ આઠમી શ્રેણી છે. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ આજે દેશ અને દુનિયામાં જાણીતો બન્યો છે. લાખો વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ આ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દેશ અને દુનિયાને નવો રાહ ચીંધી રહ્યા છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈ દરેક વિદ્યાર્થીઓમાં તણાવ કે પછી સફળતા અને નિષ્ફળતાનો ભય રહેલો છે. આ જ તણાવ અને ભય દૂર કરવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતનો જે સંકલ્પ કર્યો છે તેમાં પરીક્ષા પે ચર્ચાના માધ્યમથી દરેક સમસ્યાને હળવી બનાવી શકાય તેની ભૂમિકા આપતા તેમણે વિદ્યાર્થીઓ વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટે સહભાગી થાય એવી અપીલ પણ શિક્ષણ મંત્રીને કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી નૈલેશ મુનિયા, આચાર્ય સંઘ અધ્યક્ષ શ્રી જેપી પટેલ, શિક્ષણ નિરીક્ષક શ્રી સુનિલ પારગી, આચાર્ય સંઘ મહામંત્રી શ્રી દિગ્વિજયસિંહ સહિત આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ, વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati News, સહતંત્રી મનુભાઈ ગોહિલ.